રાધનપુર પંથકમાં છાસવારે પાણીની સમસ્યા સર્જાઈ છે. હાલ ધોમ ધકતો ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે રાધનપુર મેમદાવાદ ગામે પાણીની કટોકટી સર્જાઈ છે. રાધનપુર તાલુકાના ગામડાઓમાં પીવાનું પાણી પૂરું પાડવા માટે ગુજરાત પાણી પુરવઠા બોર્ડ દ્વારા ગ્રામીણ વિસ્તારમાં પૂરું પડાય છે અને કરોડો રૂપિયાના ખર્ચે ટાંકીઓ બનાવી છે, તેમજ પાઇપલાઇન મારફતે પાણી પહોંચાડી ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે છે. પરંતુ પાણી પુરવઠા કચેરીના બાબુઓની આળસ તેમજ સુસ્તીના કારણે કેટલીક જગ્યાએ પાઇપ તૂટી જવાય કે લીકેજ થઈ હોય તેની તપાસ નહીં થતાં એક બાજુ પાણી વેડફાઈ રહ્યું છે તો બીજી બાજુ ગ્રામજનોને રોજિંદા વપરાશ પાણી માટે અહીં તહીં ભટકવું પડે છે અને મહિલાઓને આખો દિવસ સમય પાણી પાછળ વપરાય છે. એક બાજુ વહીવટી તંત્ર ઘર ઘર પાણી આપવા વાયદાઓ કરી રહ્યું છે તો બીજી તરફ રાધનપુર પંથકમાં છાસવારે પાણીની સમસ્યા સર્જાય છે.
આ વિસ્તારમાં પાણી આવતું જે મેન લાઇન છે છેલ્લા 15 દિવસથી તૂટી ગઈ છે. એમની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ એનું રિપેરિંગ કામ થયું નથી. એના કારણે 2 કિલોમીટર દૂર સુધી આ પાણી પીવા માટે આજુબાજુમાં લેવા જાય છે. તો આ તકલીફ અત્યારે હાલમાં કોઈના ઘરમાં પાણી પીવા માટે બિલકુલ નથી. તો આપ સાહેબને નમ્ર વિનંતી કરું, સરપંચ સાહેબને, તલાટી સાહેબને કે આ કામનું લાઇનનું કામ પૂર્ણ કરી અને પાણી ચાલુ કરવા વિનંતી.
પાણી નહીં આવતું, અમારે શું કરવું? પાણી ગતું માલને પાવા શું, અમે શું પીવા? ગતું પાણી નહીં, અમે ઉનાળાની તકલીફ છે, અમે ક્યાં ભરવા જાય પાણી? ગતું પાણી નહીં, કો શું કરવાનું છે? 15 દિવસથી અમારે પાણી નહીં આવતું.
આના માટે રજૂઆત કરી?
આના માટે રજૂઆત કરી છે સરપંચને, પણ કાંઈ કશું કાંઈ કોઈ કરતું નહીં. પાણી તરસે મરા, હા, આગમન નહીં કશું કરતા.
15 દાડાથી અમે તરખે મારા મજૂરી કરવા જાય, પાણી પીવ્યા ચા જાય ભરવા અમે?
આના માટે રજૂઆત
શું પાયા શું અમે શું ખાયા? રોટલા મજૂરી કરવા ના જાય તો
રજૂઆત કરી હતી સરપંચને આના માટે?
સરપંચને રજૂઆત કરવી જ જોઈએ ને. સરપંચ કેમ નંબર લેવા નહીં આવતો ગામમાં? બધી સંપર્ક નોટ લેવા આવે ત્યારે સરપંચ દોડે આવે અને અત્યારે અમારી અંભાર લેવા કોઈ ના આવે એમ.
15 દાડાથી પાણી આવતું નથી, લેન તૂટેલી છે. તો અધિકારને કાં તલાટીને સરપંચને નિયને વિનંતી કરું છું કે પાણી અમને પાવ તો સારું, અમને પાણી જુએ.
શું નામ છે તમારું?
મારું નામ શેધાભાઈ.